તો ખબરોમાં આગળ વધીએ તો ઇઝરાયેલે જવાબી કાર્યવાહી કરતા iran પર મિસાઇલથી હુમલો કરી દીધો છે, જેના કારણે મોટો પાયે યુદ્ધની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. iran સામે ઇઝરાયેલની જવાબી કાર્યવાહીની અસર આજે શેર બજારમાં પણ જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. શરૂઆતી trading માં જ શેર બજારમાં કડાકો થયો. સેન્સેક્સ આજે 489 પોઈન્ટ ઘટીને 71,999.65 પર ખુલ્યો અને લગભગ 600 પોઈન્ટ ઘટીને ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે નિફ્ટી 200થી વધુ પોઈન્ટ ઘટીને 21,788.25 પર ટ્રેડ કરી રહ્યો છે. બીએસઈ સેન્સેક્સના તમામ ટોચના 30 શેરોમાંથી આઈટીસી અને ટાઇટનના શેરમાં તેજી જોવા મળી હતી, પરંતુ બાકીના 28 શેરમાં ઘટાડો થયો છે. ઇન્ફોસિસ લગભગ 2 ટકાના ઘટાડો જોવા મળ્યો છે. તો આ સિવાય એક્સિસ, એલએન્ડટી, નેસ્લે જેવા શેર પણ 1.50%થી વધુ તૂટ્યા છે, જ્યારે એનએસઈના 1800 શેર્સ ઘટાડા પર છે, જ્યારે 344માંથી તેજીમાં જોવા મળી રહી છે. એનએસઈના 2214 શેરોમાંથી 53 શેરોમાં લોઅર સર્કિટ છે, તો જ્યારે 40માં અપર સર્કિટ છે. 15 સ્ટોક 52 સપ્તાહની નીચી સપાટીએ પહોંચી ગયા છે. બેંક નિફ્ટી આજે લગભગ 300% તૂટ્યા છે, જ્યારે મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં 150 પોઈન્ટ સુધીનો ઘટાડો થયો છે. આ સિવાય આજે નિફ્ટીના તમામ સેક્ટર્સમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. ઓટોથી લઈને IT, healthcare અને ઓઇલમાં પણ 1%થી વધુનો ઘટાડો જોવા મળ્યો છે.